શિયાળાની સિઝનમાં સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી બસ સ્ટેશન ઉપર આવેલ ડોક્ટર બાબા સાહેબ સ્ટેચ્યુ સામે લીલા ચણાનું મોટું માર્કેટ ભરાયું છે. હાલ જ્યારે કડકડતી ઠંડી પડી રહી છે અને શિયાળાનો મોસમ શરૂ થયો છે, ત્યારે ખાણીપીણીના શોખીન લોકો માટે ખેતરવાડિયાઓ તેમજ શુભ પ્રસંગોમાં લીલા ચણાનું અથવા ઓળો એટલે કે રીંગણના ભરતાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે લીંબડી શહેર બસ સ્ટેશન રોડ ઉપર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સામે આશરે વીસથી પચીસ લીલા ચણાની લારીઓનું માર્કેટ ભરાય છે. ત્યાં આગળ નાના ચણાના વેપારીઓ પોતાના લીલા ચણા વેચી અને ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે અહીંયા આગળ બે પ્રકારના ચણાનું વેચાણ થઈ રહ્યું છે, પાંદડા સહિતના ચણા અને ફોલી આપેલા ચણા. આ બંને લીલા ચણાના ભાવ અલગ અલગ જ જોવા મળી રહ્યા છે. ત્યારે આ ચણાના વેપારીઓને પ્રશાસન તેમજ લીંબડી શહેરનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ઠંડીમાં અને આવી કડકડતી ઠંડીમાં નાના લીલા ચણાના વેપારીઓ લોકોને ચણા વેચી અને લોકોને આનંદ આપી રહ્યા છે અને સાથે સાથે ચણા વેચી પોતાના પરિવારનું જીવન કરી રહ્યા છે. ત્યારે લીંબડી શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને સારા લીલા અને તાજા ચણાની મોજેલી હોય તો લીંબડી બસ સ્ટેશન ઉપર રોડ પર આવેલી ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુ સામે ચણાના માર્કેટે પહોંચી જજો અને આ બાબતે ચણાના વેપારીઓ શું કહે છે તે સાંભળો. Bureau report, Pakko Gujarat.